બોગસ ઠરાવના આક્ષેપો સાથે ડેસર ઝોન દૂધ મંડળીના અગ્રણીઓ સભાસદો દ્વારા બરોડા ડેરી ખાતે રજૂઆત કરવા પહોંચ્યા હતા. બરોડા ડેરીમાં ચૂંટણી અંગે મતદાન બાબતે અગાઉ થયેલા ઠરાવ બાદ ઠરાવ બુકમાં વધુ એક ઠરાવ થઈ જતા બરોડા ડેરીની ચૂંટણીમાં મતદાન અંગે આક્ષેપો શરૂ થયા છે. પરિણામે આજે બપોરે 1 વાગ્યાના સુમારે વહીવટીતંત્ર દ્વારા બંને પક્ષોની રજૂઆત સાંભળવાની પ્રક્રિયા કરવામાં આવી હતી. દૂધમાં મલાઈ હોય અને આ મલાઈ ખાવાની કેટલાકની ઈચ્છા વધુ હોય છે. બરોડા ડેરીમાં મલાઈને લઈને અવારનવાર વાદવિવાદ, આક્ષેપ પ્રત્યાક્ષેપો થતા હોય છે, ત્યારે આ સહકારી રાજકારણ શિયાળામાં ફરી એકવાર ગરમાયું છે. ડેસર ઝોન દૂધ મંડળીના અગ્રણીઓના આક્ષેપો અનુસાર 7 ઠરાવ ખોટા થયા છે. તેઓ દ્વારા જણાવ્યું હતું કે અમે કરેલ ઠરાવ ઇન્વર્ટ કરેલ છે. 25 જુલાઈ 2025 સુધી ઠરાવ મોકલવાની છેલ્લી તારીખ હતી. તારીખ પૂરી થઈ ગઈ બાદ ઠરાવ ખોટી રીતે આવેલ હોવાના આક્ષેપ કર્યા હતા. ડિરેક્ટર સામે પણ આક્ષેપ કર્યા હતા, તેમજ ડેરીના અન્ય ડિરેક્ટરો સામે પણ મિલીભગતના આક્ષેપો કર્યા હતા. વધુમાં જણાવ્યું હતું કે ડેરીની ચૂંટણી કરવા ચૂંટણી અધિકારીની નિમણૂક પણ થઈ ગઈ છે, છતાં પણ તેમના દ્વારા ચૂંટણી પ્રક્રિયા નહીં કરાતા ચૂંટણી અંગે અન્ય દ્વારા પ્રક્રિયા કરવામાં આવે છે. આ અંગે જાત જાતના આક્ષેપો થતા ચૂંટણી તંત્ર દ્વારા આજે બપોરે 1 વાગ્યાના સુમારે બંને પક્ષોની રજૂઆત સાંભળી હતી. હવે આ મામલે શું થાય છે તે તો આવનાર સમય જ બતાવશે.
ઠરાવમાં અમારે એવું છે કે અમારી દૂધનો જે ઠરાવ થયેલો એ અમે હવે નિર્ણય લેવા માટે આવ્યા છે. અમારી બોડીની કમિટી સભ્ય અંગાત અમે અંદર જઈને નિરાકરણ લઈએ છીએ અને પછી કંઈ જવાબ તમને આપીશું. ના, કોઈ ગેરરીતિ એવું કંઈ કશું અમે હજુ જાત્રા કે અમને જોડવા નહીં મળ્યું. અંદર જઈશું, અમે બેસીશું, એમની જોડે વાતચીત કરીશું, પછી કંઈ વિચારીને તમને રજૂઆત. અમારો ઠરાવ જે કોઈ હશે અમે નક્કી કરીશું ને બોડીવાળા.
ઠરાવ મંગાવવાની છેલ્લી તારીખ 25/7/2025 હતી. તો ઠરાવ મંગાવ્યા, અમારા એક નારા દૂધ મંડળી છે, ત્યાં 25/7/2025ના દિવસે અમે એક ઠરાવ ઇન્વર્ટ પણ કરાયો હતો. એના પછી ત્યાં ડેરીમાં એક જ ઠરાવ આવેલો હતો, તો એના પછી આ ઠરાવ બીજો ક્યાંથી આવ્યો તે અમારે તપાસ કરાવી છે. ગેરરીતિ થઈ રહી છે અને તાનાશાહી ચાલી રહી છે ડિરેક્ટરની. રજૂઆત કે બસ અમને આનો ન્યાય મળે, આ 7 ઠરાવ ખોટા બોગસ ઠરાવ કર્યા છે એના સામે અમને ન્યાય મળે. બધા કમિટી સભ્યો સાથે અમે આજે સાથે 7 દૂધ મંડળીના કમિટી સભ્યો સાથે અમે અહીંયા આવ્યા છે. ચૂંટણી જીતવા માટેનું એક આ કાવતરું ચાલી રહ્યું છે ડેરી દ્વારા.